શું તમે પરસેવો પાડીને એટલા માટે પૈસા કમાવ છો કે આજુબાજુના લુખ્ખા અસામાજિક તત્વો, ગુંડાઓ પોટલી પીવા હાટુ તમારી પાસે વીસ રૂપિયા માગે અને આપણે કદાચ વીસ રૂપિયા ન આપી શકીએ અને ન જ આપી શકીએ, શું કામ ને આપવા પડે અસામાજિક તત્વોને દારૂ પીવા માટે? આપણા પૈસે દારૂ પીવાનો? અને આ દારૂડિયાઓ પોતાને પૈસા ન મળે, દારૂ ન મળે એટલે જ એ છરી મારી, તલવાર મારીને આપણા ઉપર હુમલો કરીને હત્યા કરી શકે. આ તે વળી ક્યાંનો ન્યાય? અંતે આવી જે ઘટના બની છે અને અસામાજિક તત્વોએ, લુખ્ખા તત્વોએ, ગુંડાઓએ છરી મારીને એક સગીરની હત્યા પણ કરી દીધી. કારણ શું કે પોતાને દારૂ પીવો તો પૈસા ન હતા, યુવક પાસે પૈસા માંગ્યા, યુવકે પૈસા આપવાની ના પાડી અને બસ છરી મારીને યુવકની હત્યા કરી નાખી. ત્યારે શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ચૌદ એપ્રિલે સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક સત્તર વર્ષનો સગીર પરેશ નામનો ઘરે જાય છે અને તેને રસ્તામાં એક ગુંડો અસામાજિક તત્વ લુખ્ખો મળે છે અને કહે છે કે મારે વીસ રૂપિયા જોઈએ છે, મારે દારૂ પીવા માટે પૈસા જોઈએ છે. પરેશ કહે છે કે ભાઈ મારી પાસે પૈસા નથી, મારી પાસે માત્ર દસ જ રૂપિયા છે અને મારે ઘરે જવું પડે, ભાડાના જ પૈસા છે, આ દસ રૂપિયામાંથી જ હું ઘરે પહોંચીશ. અને બસ દારૂ ન મળ્યો અને દારૂના પૈસા ન મળ્યા એટલે આ લુખ્ખા અસામાજિક તત્વએ પરેશ પર છરીથી હુમલો કરીને પરેશને મોતને ઘાટ ઉતારી દીધો. આમાં પરેશનો શું ગુનો? બસ પૈસા ન આપ્યા એ જ ને. અંતે પરેશ તો મોતને ઘાટ ઉતર્યો. માતા પિતાએ શું પરેશને એટલા માટે મોટો કર્યો હતો કે કોઈ ગુંડો તેની હત્યા કરી શકે, અને એ પણ પરેશના જ વાંક વગર? બહેનોએ પોતાનો એકનો એક ભાઈ ગુમાવ્યો, માતા પિતાએ પોતાનો વાલસોયો ગુમાવ્યો. અંતે માતા પિતા રોડ ઉપર આવી જાય છે, લાશનો ઇનકાર કરે છે અને પોલીસ કહે છે કે તમે લાશ લઈ લો, અમે થોડા દિવસમાં ચાર્જશીટ કરી દઈશું અને તમને ન્યાય અપાવીશું. ત્યારે આને લઈને આમ આદમી પાર્ટીના Gopal Italia એ પોતાનું નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે gopal italia તે પણ સાંભળીએ.
સુરતમાં એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે બીજા છોકરા પાસે દારૂ પીવાના દસ વીસ રૂપિયા માગ્યા અને દારૂ પીવાના રૂપિયા ન આપ્યા તો છરો મારી અને ખૂન કરી નાખ્યું. આ ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે કે ગુજરાત આખામાં ગુંડાઓની, બુટલેગરોની, માથાભારે માણસોની, તોડબાજોની, માફિયાઓની આટલી હિંમત કેમ વધી કે છાસવારે ગમે તેનું ખૂન કરી નાખવું, ગમે તેની ઉપર હિંસક હુમલો કરવો, તલવારો લઈને રોડ ઉપર નીકળી જવું.
આ હિંમત ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, તોડબાજોની એટલે વધી છે કે ગુજરાતમાં આઠ પાસ ડફોળ માણસને ગૃહમંત્રી બનાવવામાં આવેલ છે. જ્યારે આવા ડફોળો ગૃહમંત્રી હોય, આઠ પાસોનું ટોળું ગૃહમંત્રી હોય, તો ગુંડાઓ અને બુટલેગરોને ક્યારેય ડર પોલીસનો લાગવાનો નથી. દારૂ પીવાના વીસ રૂપિયા દારૂબંધીવાળા ગુજરાતમાં માગવામાં આવ્યા. દારૂબંધી હોવા છતાંય દારૂ પીવાના પૈસા ન આપ્યા એટલે હત્યા થઈ ગઈ. આ વાતની સહેજે શરમ જો હર્ષ સંઘવીને કે કમિશનરને આવતી હોય તો રાજીનામું મૂકીને ઘરે જતું રહેવું જોઈએ. ગુજરાતની શું હાલત કરી છે આ ભાજપવાળાએ? કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પોલીસ ઉપર ગુંડાઓ હુમલે હુમલો કરે, બુટલેગરો પોલીસને મારે, બુટલેગરો લોકોને મારે, બુટલેગરો તોડફોડ કરે, પોલીસ સ્ટેશનની અંદર જઈને પોલીસને મારે બુટલેગરો. ખેડામાં એ ઘટના બની હતી. બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ પોલીસ સ્ટેશનથી માણસો છોડાવી જાય અને આટલી મોટી ગુજરાતની સરકાર, ભાજપના નેતાઓ, મોટા મોટા અધિકારીઓ તમાશો જોઈ રહે. અમે આજે સુરતમાં જે દેવી પૂજક સમાજના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં એ પરિવારને ન્યાય મળે એની માંગણી કરવા માટે, ગુજરાતમાં બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, ગુંડાઓ ઉપર પોલીસનું નિયંત્રણ આવે એવી અસરકારક કામગીરી કરવાની માંગણી લઈ અને સુરતના પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા gopal italia. તેમણે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે, પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે, ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પર પણ આકરા પ્રહારો કર્યા છે. તેમણે ઊંઘતી સરકારને જાગવા વિનંતી કરી છે અને ન્યાય માટે પણ વિનંતી કરી છે. ત્યારે શું કરશે પોલીસ આ ન્યાય અપાવવા માટે એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. અમને આપીશો રજા. Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.